જય રામાપીર મિત્રો, મારી ચેનલ ભક્તિ શ્રદ્ધામાં આપનું હાર્દિક સ્વાગત છે. આજના વિડીયોમાં આપણે જાણીશું કે આપણે બધા રામદેવપીરનો હેલો તો સાંભળતા હોઈએ છીએ, પરંતુ આ હેલાની ઉત્પત્તિ ક્યાંથી થઈ અને કેવી રીતે થઈ અને દલુ વાણિયાની વારે રામદેવ પીર. તો વિડીયાને લાઈક કરો, શેર કરો અને ચેનલને સબસ્ક્રાઈબ કરો. જયપુરની બાજુમાં મૂળગઢ નામનું એક ગામ હતું. દલુજી નામનો એક સુખી વાણિયો આ ગામમાં રહેતો હતો. તે ઊંટોનો બહુ મોટો કાફલો રાખતો અને વેપાર ચલાવતો હતો. આ શેઠ નિરઅભિમાની, ઉદાર અને ધર્મ ભાવનાવાળા હતા, પણ સંતાન ન હોવાના કારણે તે દુઃખી રહેતા. આ વાત વિક્રમ સંવત અઢારસો ને બત્રીસની છે. શેઠ અને શેઠાણી પાસે એક દિવસ એક સાધુ મહારાજ આવ્યા અને હાથમાં કમંડલ છે અને અલખ નિરંજન કરીને તેના આંગણામાં ઊભા રહ્યા. શેઠાણીએ કહ્યું કે અંદર આવી જાઓ અને ભોજન પાણી કરી લો. અને તે તેનો આદરભાવ કરતાં કરતાં બંને જણા રડવા માંડ્યા. તો કહે કે કેમ રડો છો, અમારા ઘરે સંતાન નથી. તો આ સાધુ મહારાજ કહે કે ભક્તિ કરવાથી ભાગ્યને બદલી શકાય છે અને જાગતા દેવની ભક્તિ કરવી. કહ્યું કે જાગતા દેવ કોણ છે? તો કહે કે સિદ્ધ પુરુષ રામદેવજી. જે જીવતા સમાધિ લે એ જાગતા દેવ કહેવાય અને જેને હમણાં સમાધિ લીધી છે એ છે રામદેવજી. તે કોઢિયાના કોઢ દૂર કરે છે અને વાંજિયાના મેણા ભાંગે છે. આવા છે રામદેવજી. આ બંનેને તો સાધુની વાત ઉપર વિશ્વાસ આવી ગયો અને શ્રદ્ધા બેસી ગઈ. તેને તો રામદેવજીની માનતા માની અને ગરીબોને ભોજન કરાવે અને તેની સાથે સાથે ઘણા બધા સારા કાર્યો કરે અને રામદેવજીની કૃપાથી તેને પુત્ર રત્નની પ્રાપ્તિ થઈ અને ગામમાં પણ ચર્ચા થવા માંડી કે આ છે રામદેવજીનો પરચો, નહીં તો આટલી મોટી ઉંમરે સંતાન હોય? પછી જ્યારે એ પુત્ર પાંચ વર્ષનો થયો ત્યારે શેઠે કહ્યું કે આના બાલમુવારા પણ ઉતારી નાખી અને રામદેવજીને ત્યાં પગે પણ લગાડી આવીએ. તે તો ઊંટ ઉપર સવાર થઈને યાત્રાએ નીકળ્યા અને શેઠને રસ્તામાં એક ભાઈ મળી ગયો, પણ એ લૂંટારો હતો અને તે શાહ બનીને આવ્યો હતો અને કહે કે રામદેવજીના ભક્ત લાગો છો, હું પણ રામદેવજીનો જ ભક્ત છું, આપણે યાત્રા ભેગી કરીએ તો? શેઠાણીએ કહ્યું કે કોઈ ઉપર વિશ્વાસ ન કરાય હો. તો કહે કે અરે રામદેવજીના સોગંદ, આપણે બંને ભક્ત જ છીએ અને લૂંટવાનું કાંઈ આવે જ નહીં, હું તમારો સહયોગી થઈશ, મને પણ એકલા યાત્રા કરવામાં ડર લાગે છે. અને તે તો ઊંટ ઉપર બેસી ગયો. ભયાનક જંગલની અંદર સાંજ પડી ત્યાં તો આ લૂંટારાએ તલવાર કાઢી અને કહ્યું કે જે કાંઈ હોય તે બધું આપી દ્યો.
અને તમારો ઊંટ ઝુકાવો અને નીચે ઉતરી જાઓ. શેઠ અને શેઠાણી બંને તો રડવા માંડ્યા અને કહે કે અમારો માલ સામાન બધો લઈ લ્યો, પણ અમને છોડી દ્યો, અમને જીવન દાન આપી દ્યો. તો લૂંટારાઓ તો હસવા માંડ્યા અને કહે કે એમ મને શું મૂર્ખો સમજો છો? તમને જીવતા જવા દઉં તો મારું શું થાય? અને તેને તો હાથમાં તલવાર લઈને વાણિયાના ગળા પર એવી મારી કે વાણિયાનું માથું કાપી નાખ્યું અને ધડથી મસ્તક અલગ કરી નાખ્યું અને લોહીના તો ફુવારા છૂટી ગયા અને શેઠાણી તો રડવા માંડ્યા. તો કહે કે હવે બહુ આજીજી કરો છો તો જાઓ, આ નાના બાળકને અને તમને બંનેને છોડી મૂકું છું. એ સમયે આ શેઠાણીએ દર્દ ભર્યો આક્રંદ કર્યો અને કરુણા સાથે રામદેવજીને પોકાર કર્યો. અને રામદેવજી તો જાગતા દેવ છે અને દયાના સાગર છે. એ જ સમયે રામદેવજી એક જાગીરદારના વેશમાં આવ્યા અને હાથમાં ભાલો છે અને ઘોડે સવાર થઈને આવ્યા અને આવીને કહ્યું કે બેન, શું થયું? આક્રંદ સાથે શા માટે રડો છો? તો કહે કે મારો માલ લઈ ગયા છે. રામદેવજી કહે કે ચિંતા ન કર, હમણાં લઈ આવું. શેઠાણી કહે કે એક અજાણ્યા વટેમાર્ગુએ અમને વિશ્વાસમાં લઈને લૂંટી લીધા છે. અને રામદેવજી તો પાછળ ગયા ભાલો લઈને. તેમાં એક મુખ્ય લૂંટારો હતો, તે કહે કે વચ્ચે ન આવતો, નકર જીવ ખોઈ બેસીશ. રામદેવજી કહે કે તું તારો રસ્તો પકડ અને મારો સંકલ્પ છે કે આ ચારે લૂંટારાઓ આંધળા થઈ જાય. અને એ જ સમયે એ ચારે લૂંટારા આંધળા થઈ ગયા અને શરીરમાં કોઢ નીકળી ગયો અને લોહી અને પરુથી હાલત ખરાબ થઈ ગઈ અને ત્રાહિમામ પોકારી ઉઠ્યા અને કહે કે માફ કરો, માફ કરો, અમને જવા દો. અને રામદેવજીએ તેની પાસેથી બધું ધન લઈ લીધું અને કહે કે તમને માફ પણ કરત, પણ હવે બધાને ખબર પડે કે આ દલુ વાણિયો મારો ભક્ત છે, એટલે એ દલુ વાણિયાના નહીં પણ રામદેવજીના ચોર છે અને જગતને બતાવવું છે કે રામદેવજીના ચોરની શું હાલત થાય છે, એટલે તમને માફ નહીં કરું. અને એ તો શેઠાણી પાસે ગયા અને બધું ધન આપી દીધું. શેઠાણી કહે કે મેં તો રામદેવજીને પોકાર કર્યો હતો અને તમે આવ્યા, એટલે હું તો તમને સાક્ષાત રામદેવજી સમજું છું અને જો તમે મારા રામદેવજી હોય તો મારે પતિ વિના જીવવું નકામું છે, મારા પતિને સજીવન કરો. અને તેને તો વાણિયાને સજીવન કર્યો અને વાણિયો સજીવન થયો અને તેને તો સાક્ષાત રામદેવ પીરના દર્શન કર્યા અને પછી રામદેવરામાં જઈને પગે લગાડ્યા અને ત્યાં રામદેવરામાં જ નક્કી કર્યું કે આપણે તો આમ પણ મરી જ ગયા હતા, હવે જેટલું જીવન છે એ ભગવાન માટે જ છે.
અને એ રામદેવરામાં એ રણુજામાં એ વાણિયાએ ભેખ પહેરી લીધો અને રણુજામાં ભેખ પહેરીને ગામો ગામ જઈને લોકોને જગાડ્યા છે કે આ સાક્ષાત દેવ છે, આ રામદેવજી. ત્યાં બધાને કેવી રીતે જગાડ્યા? એ આ હેલો ગાઈને વાર્તાના રૂપમાં હેલો ગાયો અને ત્યાંથી જ આ હેલાની ઉત્પત્તિ થઈ. અને આજે પણ બિહાવરના જંગલમાં દલુ વાણિયો જ્યાં લૂંટાણો હતો ત્યાં રામદેવજીનું ભવ્ય મંદિર છે અને બિયાવર જિલ્લામાં બિરાટિયા નામનું ગામ છે અને ત્યાં રામદેવજીના મંદિરે ભાદરવા સુદ નોમથી અગિયારસનો મેળો ભરાય છે અને એ મેળામાં આ દલુજીનો હેલો ગવાય છે. તો આવી રીતે આપણે બધા જે હેલો સાંભળીએ છીએ તે દલુ વાણિયાએ સૌ પ્રથમ ગાયો હતો અને તેને તે હેલો ગાઈને બધાને જાગૃત કર્યા હતા. જય રામાપીર, જય દ્વારકાધીશ. Thank you for watching.